આ વાયરો તો કોઈ રાખે એમ નહીં. એવા જોબુ પાચે તો ને આ જોબુડો 10 થી 20 હજાર નો થોત, પણ ખરેખર એવો વાયરો આવીને પડ્યો છે ને, પાક્કા ને પાક્કા જોબુ પડતે કરે બધાય. હા હા હા, મોણાની ઓર રાશી એટલે વાયરો ગજબ કરી ગયો. હવે શું કરવાનું? અલ્યા તારી, વાદરા ઘણા જોયા, કાળા જોયા ને પીળા જોયા, પણ આ લાલ માથા વાળો વાદરો ચોથી આવ્યો? કયો છે? મોમા, એ મોમા,
હા વાઘુજી.
તારા કાકા ચોપડો વાયો તો?
ના ના, મારા કાકાએ જબુ નહીં વાયો.
હા?
ના ના.
તો કેમ સડી જાશો તાણી?
અરે જબુ ખાવા આયા તો વાયકણ.
હા?
હા.
ઉતર ભય ઉતર, તને વેણિયાલું હું, ભય ઉતર.
પણ વાઘુજી, હજુ મારી ઠેલી નહીં ભરણી.
હા, ભરિયાલું, ભય ઉતર.
હા?
ઓવે ઓવે, આપણે હાથરું પાથર અને પછી હું પાડું, પછી તું વેણી લે.
અરે ના ના, તમે હાજરું લેતા હો, હું ગંજેરું.
હા. ના ના, હું ગંજેરું, તું ભય ઉતર પેલા.
એવું?
ઓવે ઓવે.
તમને હારું આવડશે નહીં?
તાણી ભલા આદમી, આટલું બધું શરીર છે ને જોબુડા પર સડી જાશો, પડશો તો ભાગશો નહીં.
અલા ભાઈ, મારા છોકરા મને કે કે કરતા હતા કે કાકા અમાર જોબુ ખાવા છે, જોબુ ખાવા છે.
હા.
હવે જોબુ લાભ ચોથી.
ઓવે ઓવે, તમારા કાકા જોબુડો વાયો હોત ને તો આજ તમારા છોકરાને જોબુ ખાવા થોત.
વાત સાચી હો.
તાણી જો જો પડો ના, દાવડી ને દાવડી હું પાડું ને પછી તમે વેણી લ્યો હો.
ઈ ગયો હમણે. હવે તમે અધેર ચડો.
હા.
હાદરું ચોકમ પડ્યું હો.
હાદરું
હા. ઓય, વાહ.
આ પડ્યા, વેણી લ્યો. હવે દોત પડ્યા તમારા, વેણી લ્યો.
ચમ વાઘુજી આટલું બધું?
હા?
ચમ આટલું બધું?
એટલે આ વાઘુજી ઘેર ગયા ઘણી વાર, એટલે જોબુડા પર ચડી જવાનું.
હા?
હા.
અરે જબુ ખાવા આયા તો ચમ?
આ જોબુડો આવડો હતો, મેં પોણી રેડી અને વાયકણ મોટું ગુંડું હતું કોટાનું, એ બધું સાફ કરીને આ જોબુડો મેં હુંકાર્યો અને હવે જોબુ આયા, આખા ઉનાળો વર રાખી અને હવે જોબુ તમારે ખાવાનો.
હમ.
હા.
એટલે તમે અમન નહીં ખાવા દો એમ ને?
ના.
હા?
ના.
અને હું ખાયો તો?
હા?
હું ખાયો તો?
ખાય એમ?
વાઘુજી.
લાય, જોબુ લાય.
અરે જોબુ તો મેં વેણ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, કદી તે જોબુડો હવા પાડ્યા છે? લાય.
ના, અરે વાઘુજી, પણ આટલા તો લઈ જવા દો.
લાય. એટલા એની લાય લાય.
અરે મારા છોકરા માટે લઈ જાઉં છું.
ના રે ભાઈ, બધા નાકા ગોમો છોકરા છે, બધા હું આલું તો મારે જોબુ હોય કે ના રે?
હા?
હા.
વાઘુજી,
આ તો મારે વેચી મારેલો છે, વેચવાનો છે બધાય.
ઓહ તારી, અલ્યા તમે વાયકણ ખાલી ચોકી કરો છો, એમાં જબુ આખો વેચી માર્યો. તમે કાલ ઉઠી નાખું ગોમ વેચી મારશો, આ બોર વેચી મારશો, એમ થોડું ચાલે?
હા, તે મને સરપંચ બનાવશો ને તને ગોમે વેચી માર્યો. લાવ હડો.
હવે તમને કોણ સરપંચ બનાવે લે?
હા, તો જોબુ લાવો.
પણ આટલા લઈ જવા દો.
લાય લાય લાય, હેટ, લાય ઉપર હજી હવે પગ ના મેલતો હોય કણ.
નહીં ચાલો એમ ને?
ના.
નહીં ચાલો એમ ને?
ના.
કશો વાંધો નહીં, આ સમય મને આખી જિંદગી યાદ રહે.
એટલે તારી વાતને તો આખી જિંદગી સમય સમય કરીને મરી ગયો, પણ વાનો સમય કદી ના આવ્યો. તું ઉપર જવાયથી.
કશો વાંધો નહીં.
ઓ તારી, મારા ઓળખ્યા ઘડી વાર ઘેર ખાવા તો એમાં તો આઈને જોબડા પર ચડી જવાનું તરત.
હા, તે બટકા ભરો તમારા જબુડાન.
ઉભા રહો ખેગાર ભાઈ, ઉભા રહો.
હવે હું જાબુ તમારા તમને મળી ગયા.
હા. હા, ના ના, તમને માર મિલવા આપવું છે, હાડો.
હા?
ઓયથી ઉપડો, હેડો બાય.
પણ હું જતો રહ્યો, મારા પગ ભાજી નહીં ગયા.
એટલે ભાઈ જાય હમણાં હાલ.
વાઘુજી, માપ હોય પછી હો.
ઉપર ઉપર વાંચી હેડ.
અલ્યા, કીધું તો ખરા, જઉં છું.
ઉપર. ખેગર, હવે પછી આ વાડામાં પગ મેલ્યો ને તો તારા પગ હું ભઈ નાખ્યો.
માપે ને માપે અને મારા ઘેર હું જઉં છું હવે હો.
હા.
એ શું થયું લે?
એટલે હરીભાઈ, હું ખાવા ગયો ને એટલી વારમાં તો આ જોબુડા પર ચડી ચાલ્યો.
હા, તે એમાં શું છે?
અરે શું કરવા ખાવા જાવ? જોબુડો મેં હુંકાર્યો છે.
ઓહો, અરે વાઘુજી, તમને જો જોર આવ્યું છે ભાઈ, આ તો ગોમનો જોબુડો છે, બધાય સળી.
ગોમનો જોબુડો છે એમ?
ઓવે, અને હું એ જોબુ ખાવા જ હેડ્યો છું.
ચિયા રજીસ્ટરમાં લખેલું છે કે આ જોબુડો આપણે ગોમ પંચાયતમાં આવે છે, એટલે આખા ગોમ વાળાને બધાને જોબુ ખાવાની શું?
પહેલી વાત તો જોબુડાનું રજીસ્ટર ના થાય.
હા.
ઓવે, આ ઝાડ છે.
તો ગોમનો જોબુડો કેવી રીતે કહેવાય?
આ ગોમના બોરો છે તેમાં.
હા.
ઓવે.
ગોમના બોરે છે એમ?
ઓવે.
હા, ગોમના બોરે તો પેલા ભાગમાં ગંદકી પડી છે, તો એ ગોમની છે, ઉપાડી લઈ જાઓ તમાર ઘેર.
ઈ તો ભાઈ નગરપાલિકા સાફ કરે, મારે શું?
નગરપાલિકા હવે ચોથી આવી?
જો વાઘુજી, મારી વાત સાંભળો.
હા. હા.
આ જોબુડો તમે નહીં વાયો, બરાબર?
હા.
આ બોર તમારો નહીં, બરાબર?
હા.
આ જમીન તમારી નહીં, તો કે તમારો ના થાય અને દાદાગીરી તમારી ના થાય.
એવું છે એમ ને?
તો તાર
હવે તું જે રી ઈ ઘરે તારું નહીં, તાર કાકાનું છે. તું જે વાવી ઈ જમીન તારી નહીં, તાર કાકાની છે. તો કાલથી હીરી જમીન હું શીડવા જતો રહું.
તે ઈ તો મારા બાનું છે, મારા બાન જોર આવ્યું છે.
એવું છે એમ?
ઓવે.
તો વાયકણા મારી ચોકી છે અને વાયકણ ચોકી નો હું પગાર લેવ છું.
અરે પણ હવે છોકરા માટે કોઈ આટલા ચકડા જોબુ લઈ જાવ, તમારે શું નેઠું જાહે લ્યા?
હા?
તો?
નહીં લેવા દેવા મારે. આ જોબુડે બહારથી કોઈ કાંઈ ખાઈ જાય નહીં તો મને કશું વાંધો નહીં, પણ ગોમ વાળો તો એક જોબુ ખાવો ના જોવું.
તારે
એટલું બધું છે એમ તારે?
હા, આ લઈ લીધા તો આટલા વેણે લઈ લીધા.
એવું છે એમ?
હા.
આ તે કશો વાંધો નહીં, અમે તારા કોઈ ભિખારી નહીં, અમારા જોડે પૈસા છે, અમે બજાર જઈ અને જોબુ લેતા આવશે.
તો પછી વાયકણ શું કરવા ભીખ માંગવા આવતો તું?
ભીખ માંગવા નહીં આવ્યો.
તાણી આ જોબુડે તારા કાકા દોરાઈ તું, તારો કાકો વાઈ ગયો તો.
જોબુ ખાવા. કાકા ઉથી કોઈ ના કહેતો, તારે જોબુ ના લેવા દે હોય તો બંધ થઈ જા.
એટલે આ તારા કાકા તો આકડીઓ ચો વાયો નહીં, જોબુડો ચોથી વાવી. જો મેં તો લેબુડી વાઈ છે, લેબુ અવડા અવડા આવે છે, જોબુડો વાયો છે, જોબુ અવડા અવડા આવે છે, અને શાકભાજી વાઈ છે, શાકભાજી બધી આવે છે.
હવે ધતુરો વાય, ઓબા વાય,
હે?
એ બધું તમને આલ્યું, તમને આલ્યું લ્યા. અડકાયો બાવળ વાવો, ધતુરો વાવો, પછી આકડિયા વાવો, ઓબા વાવો.
બસ બસ હવે.
આ ગામ વાળાને વકર શું આવ્યું ખબર છે?
હા.
કંઠેરવાય છે.
હા, એ હાસુ બોલ્યા. અને એમાં કંઠેરમાં હાથ ગાલો ને તો પાછો ના આવે.
આળવા કોટા હોય.
હા, ગોમ વાળાને તો એક જ જોબુ નહીં ખાવા જેવું.
હા, ખબર છે એટલી તો. અરે નહીં ખાવા, અમે કોઈ લેટવા નહીં લે તારા જોબુના.
કારણ કે આ ગોમ વાળા રહ્યા ને, ખાલી બે દાડા પાણી નહીં આવતું તાણી મને ઘોઘડે આવીને બટકો ભરે છે, મને ખબર છે, એટલે નહીં ખાવા દેવો. ઉપર ઉપર હોય તું એ ઉપર.
તારો વારો પડશે.
એટલે ઉપર ન કમણે.
બસ બંધ થઈ જા.
ઉપર ઉપર હોય. આયા છે જોબુ ખાવા, જેમ અહીંયા કાકન જોર આવ્યું હોય એમ. હવે પછી આ વાડામાં પગ ના મિલતા બે જણા.
હારું.
ના ના, જોબુ ખાવા છે.
હેલો, હા શું? ના ના, આ નીકળી ગયો હવે. હે, અરે ના ના, નહીં મોડું થાય હવે, તો મોડું થતું છે ટકા. યા, તમારે એક તો વળી આખા ગામની ઉતાવળ હોય છે. એ આ નીકળ્યો, આ મોસો આડો કર્યો, ચોપો વાંચ્યો અને હવે નીકળ્યો, બરાબર છે. એવું એમ? એટલે બીજા બધા મહેમાન આવી ગયા છે, હું એકલો જ નહીં આવ્યો. હારું હારું, તરત આવું, તરત તરત. એ હારું. અરે ભાઈ, એ જોબુ તો ક્યાં?
હવે ભૂમતા કા, આ વાઘુજીના જોબુડેથી, વાઘુજીના જોબુડેથી.
અરે ભાઈ, શું મસ્કરી કરો છો યાર? વાઘુજી કોઈને જોબુ લેવા દીધી વાત કરો છો કે? અને તમે ત્યાં બજારમાં કૂદી આવો છો, ક્યાંથી ગયા છો?
વાત સાચી છે ભૂમતા કાકા, હું બજારમાં કાથી આવું છું, પણ જો કણ ગયો તો ખબર છે, આ ભરતજી નહીં જતા સોસાયટીમાં, અહીંયા જોબુ હાલવા ગયો તો.
હવે ઈયન જોબુ હાલવા જતા એમ?
ઓવે, અહીંયા છોકરા જોબુ માજ માજ કરતા હતા ને, એટલે જોબુ હાલવા ગયો તો બે થેલીઓ ભરી હતી આવીને આવી મેં.
અરે ભાઈ, આ વાઘુજીને છે ને આખું ગોમ ઓળખે છે, ગમે એ જાય ને તો એના જોબુડે અડવા જતા નથી, તો તમે ચોથી લાયા છો વાત કરો છો ચકા.
હા, હવે ભૂમતા કાકા એમાં કેવું છે ખબર છે, આપણે હારા તો બધા હારા.
એટલે એમ હારા નહીં?
અરે ભૂમતા કાકા તમે હારા છો, પણ તમને બોલતે આવડતું નહીં, તમારામાં મોઢાની મેસાજ નહીં.
બરાબર. તો મારા ભોણિયા ઓલે જોબુ લઈ જવા છે, શું કરવું પડશે? તમે બોલતી શીખવાડશો?
વાહ, તમારા ભણિયા ઓલી જોબુ લઈ જવા છે?
ઓય,
હા તો કશો વાંધો નહીં, હું આઈડિયા આલું.
એટલે શું કરવાનું?
હવે ભૂમતા કાકા તમે સીધે સીધા જઈ અને એના ઓકા મુઢા ફાઈન કહો કે મને જોબુ આલો, તો તમને એનો કદી નહીં લેવા દે.
હા,
પણ શું કરવાનું? ભરી લેવાની.
બરાબર. મારે હવે બજારથી કોઈ વસ્તુ લેવી પડશે નહીં, અને 20 રૂપિયામાં આખું કામ પટી જાય.
હા ભૂમતા કાકા, નબળી નસો ને નબળી ઈરી પકડવાની, હંમેશા તમારું કામ થઈ જાય.
હું સમજી ગયો, સમજી ગયો. 20 રૂપિયામાં આખો જોબુડો મારો.
હા,
એવા વાયા ને વાદળ ઉમટ્યા હે ગોકુળ માં ક્યાં.
આવો સુંદર મન ચામડિયા.
હવે હીરા ગીતમાં તો કૃષ્ણ ભગવાનની વાત કરી છે, તમે વાયકણ શું કરવા મળવા આયા કે ધતવણા?
હવે વાઘુજી, અમારા ગામના મોણાની અમને યાદ ના આવે વાત કરો છો તે તમે આખો દાડો ઘેર તો હોતા નથી, અમારે ભેગું થવું હોય તો શું કરવાનું પછી વાત કરો છો તે?
ઓહો, અચાનક ગામના મોણાની ચોથી યાદ આવી. આ ગામનો મોણા 12 મહિનાથી વાયકણ નોકરી કરે છે પણ કદી આયા નહીં, અને આજ ચોથી યાદ આવી ગઈ. અને તોય મળવું હોય તો રાતે કેમ નહીં આવી જતા?
એટલે રાતે તો લ્યા પણ હું આજે નહીં હોતો કે યાર.
હવે એટલે તારે તો મોટી મોટી ફેક્ટરીઓ ચાલે છે કે યાર.
તારે નહીં તમારે, એટલે મારે તો ફેક્ટરી ચાલી ગયા તમે.
તો પછી તું એ તણ તમારે ક્યાં કીતાણી બધુંય મને આવડે છે. હોય
પણ વાઘુજી એવું નહીં,
તો પછી કેવું છે તાણી?
એટલે હું એમ નહીં કહેતો, તમે વખત 12 મહિનાથી નોકરી કરો છો, પીવાનું બંધ કર્યું છું
અલ્યા ફૂમતે પીવાની તો તમને શું વાત કરું, ખરેખર એક મહિનો તો મેં વાયકણ કાઢ્યો છે ને, મારું મન જાણે છે.
હે? કેમ કેમ?
ખરેખર આ મગજ તો ફાટી જતું હતું અને નોહો તો તૂટી તૂટીને બહાર આવતી હતી, પણ કીધું જો પી આવ્યો નહીં તો આ નોકરી મળશે નહીં, એટલે કાઠો થઈને મહિનો કાઢી નાખ્યો, 2 મહિના કાઢી નાખ્યા.
હે ઓવે હે
પણ હાલ ખાલી છે ને એક નિયમ કર્યો છે, જો અડ્ડે રહીને નીકળવાનું નહીં.
હે ક્યો નહીં
જો અડ્ડે રહીને નીકળ્યો અને મેક આવી ગઈ નહીં તો તો પથારી ફરી ગઈ.
એવું?
હા હા,
બાબુજી, મને નહીં લાગતું કે તમે પીધા વગર રહી ગયા હોય.
ના ના, નહીં પીતો, નહીં પીતો.
હે એવું એમ?
હા, એક ફેર ખાલી એક દારૂડીએ ખાલી ઠેલી બતાવી હતી ને હોજના ટાઈમે, પછી ઈચ્છા થઈ ગઈ હતી તો પછી પીવું પડ્યું.
ઓવે એવું એમ?
હા, ફેર વાર કો નહીં પીતો.
બરાબર. અને કદાચ હું તમને દારૂ લાવીને આલું અને તમને થેલી આમ કરો તો તમે પીવો?
એટલે ડાબડી મુઢા કોઈ દાડો ઠેલી બતાવતોય નહીં, નકર ઠેલી આખી નાખી ગળી જાય હું, એવું થાય હાલ તો મગજમાં તાણી.
એવું યાર. તારે ભારે વ્યસન થઈ ગયું છે હો યાર.
હા, તું એ તાણ કોઈ દાડો એવી ઠેલી ના બતાવતો.
ઓવે મન તો હાલે અહીંયા થોડોક હું મોટો નહીં,
તો તમે યાર મોન આલો તાણી.
એ તો વાત સાચી છે, પણ હું શું કહેતો હતો, થેલી તમને લાવું?
હા
આલુ આલુ?
હા, ના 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 ના, ફૂમતે આ શું કરવા નાટક કરે હેજી વેજી?
હે નાટક નહીં કર્યા. મને મારા ભાઈબંધની ખબર છે કે મારો ભાઈબંધ છે ને પીધા વગર ઘડીક નહીં રહી જતો, અને તમારી મજબૂરીની જે મને ખબર હતી, આ તમે નાખો ની તો મને ખબર હતી, એટલે હું આ લઈને આવ્યો છું તમારા ઉપર જીવ બાળી.
તારો ભાઈબંધ ગાધા વગેરે નહીં રે કેતો, કદી બોરીઓ તો નાખી નતો જાતો.
એટલે વાપરો મારી વાત, બોરીઓ એક ટાઈમે ચાલી, ખાધા વગર ચાલે, પીધા વગર ચાલે, પણ દારૂ વગર ચાલે?
હા. અલ્યા, ચોથી લાયા?
એટલે પીવાનું છે.
હા, બતાવો તો ખરા.
હે? એટલે બતાવું નહીં, પછી ના પીવું એટલે પછી હું જાઉં એમ.
અલ્યા ઉભા રોક, પાણી લાવો કે.
હું શું કહેતો હતો?
હા.
કેટલા મહિને નહીં પીધું?
ફૂમતે થોડી નવાઈ તો લાગે અમન.
કઈ નહીં.
આ દારૂની ઠેલી હોય બોર ઉપર લઈને આયા એટલે.
એટલે મેં તમને કારણ ના કીધું કે મને જીવ બળ્યો તમારા?
એ કારણ બધા હાલ પડ્યા મેલો, હું આવું.
તે કે પણ એમ નહીં.
હા.
સારું સારું, જો હેડો પીતા.
પીન આવું હું.
સારું, પીતા આવો.
હો?
સારું. હવે ચોપડો મારો. એ રક્કા રક્કા પડ્યા છે યાર. હાય હાય, કેવું આવ્યો હી?
પાણી.
બરાબર પીજન.
તાણી.
હવે વાઘુજી.
હા.
જોબુ હારા છે હો, જબરજસ્ત.
લે ફૂમતે, જોબુ તો જબ્બર આયા છે, પણ મારા ઓળખ્યા ગોમ વાળા કોઈ રાખી એમ નહીં.
કેમ?
એટલે ઉપર સડી સડીને બધા ગંજેરી નાખી છે. આ તો જો હમણાં પેલું ખેગારી ઉપર સડી ગયું તું તે નેસ ઉતાર્યું એને.
ના ના, હારું હારું. કાકા તો બોલતા ના આવડે, મેઠું બોલી નહીં આજુ એટલે.
હા, શું કીધું?
કોઈ નહીં, કોઈ નહીં. એટલે મારે તો મારું બોલાય છે, મેળ નહીં આવતો.
ખોકી લે ફૂમતાઈ.
વાઘુજી.
હા.
જોબુ તમે ગાઢા છે.
હા.
પણ મારે છે ને મારા ભાણિયા ઓલે જાંબુડા લઈ જવા છે.
એ ફૂમતાઈ, એક મિનિટ, એક મિનિટ. નેતા આવો, નેતા.
ન્યા શું કરતા?
નેતા આવો કે.
પડ્યા છે.
હા.
પડ્યા છે.
પડે છે, ખેગર પાડીને જો છે વાયકણ.
એવું?
હા. હે, શું કીધું તમે હાલ?
મારા ભાણિયા ઓલે જાંબુડા લઈ જવા.
કયો ભાણિયો? પેલો તમારા આઢું નો ચકરી રહ્યો ઈ?
ચકરી નહીં, હવે તો મગજ જુદું છે યાર. તું યાર દારૂ પી ગયો છે ત્યાં.
હા, એટલે તારે એના ઓલે લઈ જવાના છે ને.
હું કંજ મારે છે, તું શેઠો લેજે જાજે.
એટલે એ બધી વાત તું જવા દે ને, તારે તારા ભણિયા ઓલે લઈ જવા છે.
હોય હોય.
હા.
હા.
સારું હેડ, હાલ ના સરતો, હું ઠેલી લાવું, ઠેલી ભરીને લઈ જા હેડ.
થેલી ભરી?
હા, ઠેલી ભરીને લઈ જા.
હારું, લેતા જા, જલ્દી જલ્દી આવજે પાછો.
હા. હા, પણ એટલી ઘણા માટે તો આખો જોબુડો કાપીને પડતો કરવો છે હાલ. બધાય વેણી જાતો તાર.
ઝાડ ના કપાય કોઈ દાડે.
હા.
ઝાડ ના કપાય.
હારું હેડ, ઉપર સડીને બધા ગંજેરી નાખું, લઈ જા.
હવે વેણી જાતી તારો.
આ તું જાન યાર, હેડી જઈ.
હા, હારું હે.
છેલ્લી લેતા યાર. મારું બેટું જબરજસ્ત મેળાયો છે. 20 રૂપિયામાં તો આખો તબુરો મારો થઈ ગયો.
ફૂમતાઈ.
અહીંયા ટોકા કેમ લાવે લે?
થેલી નથી દડી.
થેલી લેતા, થેલી હેડ ઉપર.
અલ્યા વેણકી પણ હું પાડું, તું વેણ ને.
વેણ વેણ નહીં, વેણો વેણો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઢા, તું દારૂની ઠેલી લઈને આવ્યો તો મને વેમ તો પડી હતી કે હાર્યો કોઈ દાડો લોટો ભરીને પાણી ના પાવે, એ દારૂ પાવા ચેમ આવ્યો? પણ આનું રહસ્ય તો હવે મને ખબર પડી.
લેતા ના તારા ટોચે ભણી નાખ.
હા, પણ પાડું તો ખરા કે પછી લેતા આવું.
તું ગંજ મારી નથી લેતા જતી યાર સાચી.
એટલે લેતા આવું છું યાર, શાંતિ રાખતી ઘણી વાર તું એ.
શાંતિ રાખ ને, શાંતિ રાખો એમ કે ઉવે.
હા?
અને પાડ હેડ.
એ પડ્યા, વેણી લ્યો બધા. આ ભય પડ્યા.
એટલે
ખેગારે પાડીને જોતો અને તમે પાડી નાખ્યા. વેણી લ્યો હવે.
ફૂમતા ભાવ પર હાથ કેમ ઉપાડે?
ચિયો ભા, ચોનો ભા, કનો ભા?
વાયનો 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 વાયનો.
હા, મારે શાનો ભા તું?
એટલે હાથ કેમ ઉપાડી હતી? હે, હાથ કેમ ઉપાડી?
હા, આ ધોકો જોયો છે?
અચ્છા,
ડાબડી મુઢા, તારા ભોણિયાને તારા જોબુડા ખવડાવત એના માટે વેણી જાવત, એટલે દારૂની ઠેલી લઈને પણ પાવા આવ્યો તો.
મેં ક્યાં એવું કીધું?
હા, હાલ ના કીધું કે મારા ભોણિયા બદલે વેણી જાવા છે.
મેં ક્યાં એવું કીધું? આજે પણ એ તો ભોણિયા વાલે લઈ ગયો તો હું વાત કરી હતી કે એમાં શું છે?
એવું એમ?
હં.
એટલે તાર કાકા જોબુડો વાયો તો?
મારા કાકા શોખ ના વાય વાત કરી છે કે એમાં શું કોઈ નવાઈ કરી છે?
ઓહો તારી.
ગરમી કરીને જાય તો થાપતો તો ભલે સોરી, કશો વાંધો નથી. તો હું થોડોક મોટો છું, તું થોડોક મોટો છે, એટલે ચાલે, લેવાય તું લેવાય.
ના, હું નાનો જ છું, હું નાનો જ છું, લેવલ નહીં કરવું.
હે,
હા, સમાધાન કરવું જ નહીં.
તો સમાધાન પતી ગયું જાય.
સમાધાન થાય તું પડવાથી બાર ઉપર હેડ ઉપડવાથી.
હું
તારા જેવા તો વૈકણ 17 જણા આવે છે વૃદ્ધ બકાવા. ઉપડવાથી ડાબડી મુઢા.
એ 17ની વાત સાચી છે, પણ 18માં હોય કણ હરી આવીને ગયો અને એનો તને ઠેલી પાઈને ગયો અને જોબુડા લઈને ગયો, એને કેમ કે જોબુડા લઈ લે? મને એને મેલે છે હોય કણ. અને એવું છે ખરા મેલે છે કે ઓકા મુજાન તમે એક થેલી પાવજો, તમને આખો જોબુડો હુંપી દે. હે, ઓવે વાત કરી છે કે મને બોલ બોલ કરે ને તું.
એવું કીધું એમ?
ઓવે.
અબે અરે, આ બધું તે ભણાયું છે એમ ને? હે ફૂમતાઈ, હરી હંગાત કોઈ દુશ્મની જ નહીં તમારે?
હા, કશું નહીં. દુશ્મની શું હોય મારે?
હા, ના ના, યાદ કરો, કોક દુશ્મની હશે.
દુશ્મની તો કોઈ નહીં. આ અમે હું હારા ગામમાં હાથનો છૂટો છું, ગમે એવાને ભમાવતે મારી કરતો નથી, તને કહું.
હા, એટલે હરીભાન કોઈ દાડો ભમાયા હતા?
હજી નહીં ભમાયા કોઈ જાય, કોઈ યાદ નહીં મને.
હા, તો પછી આવી દુશ્મની કેમ કાઢી એને?
દુશ્મની તો આથી કાઢે. હાલે, આની તાકાત છે મારા હોમ પડવાની?
એટલે ડાબડી મુઠાઈ, હરિયાન તો વાયકણ નાકામોથી નાકામોથી મેં પાછો કાઢ્યો તો ધક્કા મારી મારી.
હે,
ઓવે, અને ઈ જોબુ ચોથી વાયકણ લઈ જાય.
ખોટી વાત છે, ખોટી વાત છે, વાત કરી દીધી ટકા.
એટલે હરિયા બંધ શીખવાડીને દારૂ પાવાનું.
ઓવે.
હેડ હેડ હરી જોડે હેડ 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 હરી જોડે હેડ. એક તો કોકને કોક નિર્દોષ માણસને વેસાણે તળાવી છે અને ઉપરથી પાછો હરીના ને ફરીના બધાના નામ લીધે હોય આઈ આઈ.
આજના દારૂડિયા તું વળી ક્યાં નિર્દોષી દારૂ નથી ખાઈ લેવાય છે?
એટલે 12 મહિના 12 મહિનાથી તો હાથ ઉપાડવા બદલે તો હમણાં મોઢું તારું ભાજી નાખ્યું હું હમણાં.
પીવા ફરી રહ્યું છે. એની મગજ ક્યાં ચાલ છે ને, હું મારા કાકાનો નહીં થતો પાછો.
અરે ઓ હો હો હો, જોબુ ખોસો ત્યાંથી લાયા તા?
ઓવે. તમારે શું કામ છે?
બાઈ નીકળ, બાઈ નીકળ, કાળિયા બાઈ નીકળ.
એ ડાબડી મુઢા મોનાલી બોલ.
આડું આડું શીખવાડે છે, બાઈ નીકળ તું પેલા.
વાહ, અમે શું વળી હળવું શીખવાડ્યું છે?
Oh my oh my.
દૂધનું દહીં, દહીંની છાશ, હાલ તરત મને ચોખ્ખું બધું.
બોલ.
ઓમાય ઓ.
હા બોલો તે.
એટલે મેં ચિયા દાડા એકણ બોર ઉપર દારૂની ઠેલે બદલે જોબુ ખાવા દીધા ને દારૂની ઠેલે બદલે લેબુ લેવા દીધા.
હા ક્યાં ભાઈ?
એટલે કને કીધું આવું?
હા, ફૂમતે કહેતા હતા કે અરે ભાઈ એમ કીધું કે ખાલી વાઘુજીને ઠેલી પાવો એટલે વાઘુજી તમને જોબુ લેવા દે.
એ અલ્યા તને શરમ આવે છે? ચમ તું વાઘુજીનું મારું બેનું નામ બદનામ કરે છે લ્યા?
રમ્યા તને નહીં આવતી લે.
મને શાની શરમ આવે કે છે? હે
મને મને હળવું નહીં શીખવાડ્યું છે?
લ્યા મેં શું શીખવાડ્યું છે?
તું મને કીધું તું કે એક પોટલી લઈને જો અને વાઘુજીને પાઈ દો, પછી આખો ચોપડો તમારો.
અરે તમારા ગળાની શોખીન મેં આવું નહીં કીધું.
એ વટાય તારું ગળું, મારું શું કરવા વાત કરી છે તે?
ફૂમતે ઉભા રહો.
વાઘુજી મારી વાતો કરો.
એ
હું તમારા એ જોબુ લેવા આવ્યો હતો, તમે મને ના પાડી એટલે હું જતો જતો ને જતો જતો ને વળતો આવ્યો.
ના,
આ ડાબડી મોટો વધારા કરે છે.
એ
એટલે વળતો આવે કે ના આવે, જતો રહ્યો કે ના જતો રહ્યો, એ બધી વાત જવા દે. તારા કાકાની સોગન ખા કે નતું કીધું તે હેડીએ.
ભાઈ છે પણ તું કાતરીની સોગન ખા.
હા
મારે શોખીન નહીં ખાવા અને મેં કીધું નહીં.
પછી
મોનું જ મોનો ન કોઈ નહીં.
એટલે એક મિનિટ, એક મિનિટ, હું વાત કરું એવું
હા, અલ્યા ડાબડી મુઢા, તારે મગજ નહીં. ઓના વચ્ચે ને તારા વચ્ચે કોક એવી વાત છે, એનો બદલો આ હરીએ લીધો છે.
એક
હવે પછી આ ડાબડી મુઢાને શીખવાડ્યું તો હવે પછી કોઈ આવું શીખવાડ્યું ને તો તારા પગ ભાજી નાખ્યો હું.
એક મિનિટ, હું ચોખ્ખું કરું. હેલા એટલે આ વાત હવે ખોટી કેમ કહેવી પડી મને? કે આવું શું તારે વેર હતું લે? હા
મારે શું વેર હતું એ ઓભળવું છે તારે?
હા ઓવે.
ઓભળી કે?
હા, પણ મારે દુશ્મની તારાથી હોય તો આની કે વાત કરી છે? બોલ બોલ.
અરે દુશ્મની નહીં ડાબડી મુઢા, તીએ મારા હંગત આવું કર્યું તું એક દોંદુ.
હે? તે મારા ઘેર આવી અને મને શું કીધું? હે? કે હરીબા, તમારે સાલ લેવા જવાનું હોય તો બાસ્કુજીના ખેતરમાં તમે સાલ લેવા જાજો. એટલે હું ઈકન સાલ લેવા ગયો, સાલ વાટી પોટકો કર્યો અને માથે ઉપાડી ઈકનથી હેડ્યો. એવામાં ઈકન બાસ્કુ આવી ગયો અને મારા માથેથી પોટકો ભોય પડતો કરાયો અને મને કીધું કે હરિયા, મારા ખેતરમાં તે સાલ કેમ લીધી? એટલે મેં કીધું કે મને ફૂમતા કાકાએ કીધું હતું એટલે મેં સાલ લીધી છે. અને પછી હું બાસ્કુજીને લઈ અને હું એના જોડે આવ્યો એટલે આ ડાબડી મુઢો પછી છૂટી પડ્યો કે ના, મેં તો નતું કીધું.
વાપરી રહ્યો હવે. હું નતો કહેતો લે કે કોક દુશ્મની હશે તમારી બેન વચ્ચે, નતો કહેતો?
પછી હું ભૂલી ગયો, પણ તારે તો આવું હળવું બોલવાનું આવતું હતું યાર.
અરે હણાય તો હણાય.
જા, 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 ઊંધો પડે હવે, જા.
વાપડો હવે તમે બે જણા વાપડો કે એ બોર રૂપિયા જોબુડો આવડો હતો અને મેં હુંખાર્યો છે. તમારા બેન થી ગમે તે જોબુડા ઉપર જઈને તો લેબુ ખાધા તો તમારા બેન હું પથારી ફેરવી નાખ્યો હરિયા પોપટ ને ડાબડી મુઢા તારી એ.
એ કરંડિયા, અલ્યા લેબુની જોબુ જોબુ કે.
હા, તે જોબુ જ કહું છું ને તાણી. કોઈ અમે દારૂડિયો નહીં તો બધું ભોન ભૂલી જાય છે. જોબુ જ કીધું ને.
જા, આખો ભાવ ભૂલ્યો એ નહીં દેખાતું.
ના ના, ડાબડી મુઢા.
બસ હવે પછી.
એ તમે બે જણા મારા ઘેરથી નીકળો, હેડો.
હા.
ઓવે.
હજી માપે હો, પછી તમને ખબર છે કે હું હાથાનો છૂટો છું, ભમાવતે વાર નહીં કરતો.
પમાવજે.
ભમાયો ભાઈ.
એ કાર્ટૂન ઉપડવાથી હેડ. જો જાતું હોય કણ જાતું ઉપડવાથી.
એટલે?
કાચું.
હેડ.
હે બાપુજી?
તું કાર્ટૂન ઉપડવાથી.
એટલે હું ધમકી આલું છું ભાઈ, મજાક નહીં કરતો.
અલ્યા જાન હોયથી, તારી મજાકમાં નરવી મસ્તી જ છે, જાન હેડ ને. ઉપડવાથી લે, નકા હમણાં ધોકાયો હમણાં.
હેડ હેડ.
અરે, આગળ હેડો હરીભાઈ, આગળ.
અરે, અરે, જાઉં છું લે.
અરે.
હા.
આ ફૂમતાઈ જોડે તારે દુશ્મની હતી, બરોબર છે. હવે પછી તો આ દારૂવાળી વાત કોઈને કરીને તો કાળિયા તારું માથું હું ફોડી નાખ્યો. હું પછી તારો કાકો બતાવવા નહીં આવે તને, જો જોબ ઉપર ચડીને લેબુ ખાધા તો.
અલ્યા એ મૂર્ખા, મારો કાકો મને ચોથી બચાવવા આવશે કેજે મન. અરે અલ્યા, જોબુ બે જોબુ આવી, લેબુ ના આવે.
હા, તે હું જોબુની જ વાત કરું છું.
હા, મારું પોંથો પાટણ, હા.